જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને વડીલો બૂમાબૂમ કરી રહ્યા છે. આજે છે અમારા જિજ્ઞેશભાઈના લગ્ન અને જુઓ તમે, લાડા માટે ગાડી તૈયાર થઈ જઈ છે જિજ્ઞેશભાઈની, સરસ મજાની. જો મારા મિત્રની ગાડી છે, મારે જ લઈને જવાનું છે. તો આપણે અહીંયા મંદિરે દર્શન કરાવી તમને વરરાજા બતાવી દઈશું. અને આગળ આગળ અમારા ઠાકોર સમાજના લગ્નની ખરેખર જે મોજ હોય, દેશી ઢોલના તાલે ને એ બધી રીતે માતાઓ બહેનો રમતા હોય એ પ્રમાણે આપણે બતાવીશું. અને અમારે વિડીયો શૂટિંગમાં જય વિડીયો વિઝન પ્રખ્યાત આજુબાજુના એરિયામાં અને બધી બધી જગ્યાએ જય વિડીયો વિઝન, બરોબર નામ આપ્યું આપણે. મૂવી, કેસેટ, કેમેરા, ટ્રેક્ટર જુઓ શેડવા તોય બધું ભાઈ લઈને આવશે વનરાજસિંહ રાજપૂત. તો બધા મિત્રો તૈયાર થઈ ગયા અહીં, બાકી બધા તૈયાર થઈ ગયા પણ વરરાજો શી ખબર શું કરે, એ ઊંઘ્યો. એના પપ્પા એવું કે ઊંઘ્યો હોય. અમારા બધા નાના નાના સબસ્ક્રાઈબરો, વિક્રમભાઈનો બાબલો બધા આવી ગયા અહીં. પાછળ કોણ ઊભું હોય? કમાભાઈની આવી કોમમાં મોકલીએ એટલે ભૂલી જાય, હંગાત એક માણસ મોકલવું પડે. અળવિતરામ અળવિત્રો છોકરો અમારા વાહમાં આ બધા હસે છે, બહુ અળવિત્રો છોકરો. શૈલેષભાઈ બહુ દૂરથી દેખાડ્યા હતા, પણ શૈલેષભાઈ આ રે અમારે આજ નજીકથી જોઈ લો, બરોબર. અમારા અર્જુનભાઈ આજ મસ્ત તૈયાર થઈને આવ્યા છે. અને આ પણ અમારા સબસ્ક્રાઈબર રાતે બે આવ્યા હતા એ અલગ હતા. આ એક ભાઈ હતા, કાકા આજે આવ્યા છે ઢોલ વગાડવા, તો હમણાં વગાડે મજબૂત, તમને બતાવું બધાને આગળ. તો આપણે પહેલાં અમે અમારી રીતે આ લોગો બનાવી દીધો આટલો, ને પછી અમે દર્શન મંદિરના કરાવી દઈએ બધાને. વરરાજા આવે એટલે આપણે એરિયા શૂટ કરીએ. તો મળીએ, તમે બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જાન લઈને અને આપણે ઉતારો આપી દીધો છે અહીંયા, જુઓ તમે સામે. અને અમારા સમાજમાં આવી રીતે માતાઓ બહેનો ઢોલે રમતા હોય, જુઓ તમે તમે જોઈ શકો છો. માતાઓ બહેનો ઢોલે રમે છે જો આ. અને બહુ સરસ મજાનું, મતલબ મારા લગ્નમાં અમારા સમાજમાં આવી રીતે માતાઓ બહેનડીઓ રમતા હોય, અલગ અલગ વસ્તુ આવી રીતે મોજ કરતા હોય. તો જો તમને ગમે તો તમે કમેન્ટ કરજો વિડીયોમાં. અને ઢોલ વાગે છે, હું બોલું છું, અવાજ બરોબર ના આવે તો માફ કરજો. પણ જુઓ તમે, એક આનંદનો વિષય છે અમારે આજે. તો બધા બધા ખરેખર બધા નાચી રહ્યા છે અને બરોબર મજા મજા કરે છે. હો ભાઈ, તો બન્યા રહો વિડીયોમાં આગળ. અમારે કરશનભાઈ આવી ગયા, કાંતિલાલ પણ આવી ગયા અને મારા મિત્રો અમારા જાનમાં અંકિતભાઈ, આકાશભાઈ, અર્જુનભાઈ. ઓ અર્જુનભાઈ, ભાઈ ભાઈ અર્જુનભાઈ ભાઈ આવી ગયા છે. જય શ્રી રામ. તો બન્યા રહો વિડીયોમાં આગળ, આગળની વિધિ બતાવીશું અને આનંદ કરીશું. જો કહેવાય કે જાનનો ઉતારો આપવામાં આવે, પણ આ લોકો જે બાજુના ગામથી ગામડેથી અહીંયા રહેવા માટે લગભગ બાજુના ફેક્ટરીમાં રહે છે એ લોકો કામ કરવા માટે. તો આ બીજા વરરાજા બીજા અમારે સાપરા ગામથી આવેલા છે.
હેમન, હા એ જુઓ, એ છે બધા સાથે એમની બધા બેઠા છે, ઉતારો એ આપ્યો છે. અને અમારા વરરાજા અમારા હખાયો મજબૂત રાખેલો છે આકાશભાઈ જસુ. હા, અર્જુનભાઈ તો શિખર જો આ હા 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 ફ્રી ફાયર રમી રહ્યા છે. તો આગળની વિધિ હવે લગભગ મને તો તડકાનો હું બરોબર બહુ ઊભો નહીં રહેતો અને મને તાપ લાગે છે, ગરમીમાં મારું શરીર વધારે એટલે હું નહીં ઊભો રહેતો. પણ તમે હવે બીજી વિધિ અમે ઘરે જઈને બતાવશું, બરોબર? તો બન્યા રહો વિડીયોમાં આગળ. ફાઇનલી વરરાજા પરણીને આવી ગયા છે ઘરે અને જો અમારે જોગણી માતાના મંદિરે સરસ મજાની લાઇટ લગાવેલી છે, બરોબર? આ અમારે જોગણી માનું મંદિર છે અને અહીંયા અમારે જાન પરણી આવે એટલે અહીંયા ઉતારો આપવામાં આવે ને અહીંયાથી પછી ગોત્રીજો લઈ અને અમે અંદર અંદર માતાજીના મંદિરે જઈશું. પણ અમારી જોડે શૂટ કરવા માટે લાઇટની સગવડ છે નહીં. તો જો કન્યા ગાડીમાંથી ઉતરે છે, શરમાય છે, એટલે મારે ત્યાં શૂટિંગ કરવાનું નથી. હા, તો અમારા મમ્મીને બધા ઘરના જ છે, કુણાલભાઈ, બધા છોકરાઓ. અને હવે અંધારામાં કંઈ મજા આવશે નહીં અને તમને વિડીયો જોવામાં પણ મજા નહીં આવે. તો તમે જોઈ લો, આ માતાજી અમારે જોગણી માના મંદિરે સરસ મજાની લાઇટ લગાવી હો ભાઈ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, મળીએ આવતા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.